મિત્રો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે ઝારાનો ઉપયોગ કર્યા વગર જ મોતીચૂરના લાડવા બનાવવાના છે અને આ લાડવા મીઠાઈની દુકાનમાં જેવા બને છે એવા જ બનશે. તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા વાટકામાં આપણે 1 કપ બેસન લઈ લઈશું. હવે આ બેસનનું આપણે પાતળું ખીરું બનાવવાનું છે. તો અહીં મેં 1 કપ પાણી લીધું છે. આમાંથી થોડું થોડું પાણી મેળવીને આપણે આનું પાતળું ખીરું બનાવીશું. થોડું થોડું પાણી મેળવીને જ આપણે ખીરું બનાવવાનું છે. જો વધારે પાણી પડી ગયું તો ખીરું વધારે પતલું થઈ જશે. તો હમણાં મેં ફક્ત આમાં અડધો કપ પાણી મેળવ્યું છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. ખીરામાં બિલકુલ પણ ગાંઠો નહીં રહેવી જોઈએ. ખીરાને ફેટવા માટે મેં હેન્ડ બીટરનો ઉપયોગ કર્યો છે, પણ તમે ચમચીની મદદથી પણ આને ફેટી શકો છો. ખીરું સરસ મિક્સ થઈ ગયું છે, પણ હજી આ થોડું ઘટ લાગી રહ્યું છે. તો આમાં હજી આપણે 0.25 કપ જેટલું પાણી નાખી દઈએ અને ફરીથી મિક્સ કરી લઈશું. હવે બેટરને આપણે 2 થી 3 મિનિટ સુધી ફેટીશું, જેથી આપણું બેટર એકદમ સ્મૂથ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, હવે આપણું ખીરું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. હવે ખીરું તૈયાર છે, તો આપણે આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. હવે મોતીચૂરના લાડવા તો ઘીમાં બનાવેલા જ વધારે સારા લાગે છે. તો અહીં મેં પેરણીમાં ઘીને ગરમ કરવા રાખી દીધું હતું અને ઘી ગરમ પણ થઈ ગયું છે. તો મિત્રો, હું તમને કંઈક બતાવવા માંગુ છું કે જ્યારે આપણી પાસે ઝારો નથી હોતો ત્યારે આવા ગ્રેટરનો ઉપયોગ કરીને પણ બુંદી બનાવી શકાય છે. તો ચાલો જોઈએ કે આનાથી બુંદી કઈ રીતે બને છે. તો ચમચાની મદદથી ઊંધા ગ્રેટર પર થોડું ખીરું નાખીશું અને ગ્રેટરને થોડું ઝટકીશું, જેથી બુંદી તેલમાં પડશે. તમે જોઈ શકો છો કે આ ગ્રેટરથી મોટી બુંદી બની રહી છે અને આપણે બનાવવાના છે મોતીચૂરના લાડવા. તો ચાલો તમને એકદમ સહેલી રીત બતાવી દઉં, જેથી મોતીચૂરના લાડવા જલ્દીથી બની જશે. હવે આપણે શું કરીશું, ચમચીની મદદથી આપણે જે ખીરું તૈયાર કર્યું છે એને ઘીમાં નાખતા જઈશું અને ભજીયાની જેમ ફ્રાય કરીશું. જો આ રીતે એક ચમચી ભરીને ખીરું આપણે ઘીમાં નાખતા જવાનું છે. તમે જોઈ શકો છો કે હવે આ ભજીયાની જેવું દેખાવા લાગ્યું છે. બસ આ જ રીતે એને આપણે ફ્રાય કરીશું. ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે અને જેમ જ ભજીયા ઘીની ઉપર તરવા લાગશે આને આપણે પલટી દઈશું. અને હવે આપણે આને વચ્ચે વચ્ચે પલટાવતા જઈ સોનેરી રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. હવે આ હલકા સોનેરી રંગના દેખાવા લાગ્યા છે, તો આને આપણે એક વાસણમાં કાઢી લઈએ અને આ જ રીતે બીજા ભજીયા તળી લઈએ. અહીં મેં તળવા માટે થોડું જ ઘી લીધું છે, પણ જો આગળ તળવા માટે હજી ઘીની જરૂરત પડી તો લઈ લઈશ. તેમજ તમે ઘીની જગ્યાએ તળવા માટે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અહીં મેં બેસનના બધા ભજીયા એટલે કે ચંક્સ તૈયાર કરી દીધા છે. હવે આને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. હવે આને આપણે ગગરું પીસી લેવાનું છે.
તો જુઓ ફ્રેન્ડ્સ, મેં અહીં આવું ગોગરું પીસી લીધું છે અને આપણે લાડવા માટે આવું જ ગોગરું પીસવાનું છે, જેથી આપણા લાડવા દાણેદાર લાગશે. અને જુઓ આનું ટેક્સચર કેવું દાણેદાર લાગી રહ્યું છે. હવે આપણે ફરીથી ગેસ તરફ જઈએ અને લાડવા માટે ચાસણી બનાવી લઈએ. તો આ કઢાઈમાં આપણે પોણો કપ ખાંડ લઈ લઈએ અને એની સાથે જ લઈશું 1 કપ પાણી. હવે એને આપણે મિક્સ કરી લઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર આને ઉકળવા દઈશું. જેમ જ પાણી ઉકળવા લાગશે આમાં આપણે ઉમેરીશું 4થી 5 ચપટી ઓરેન્જ ફૂડ કલર. જેવો કે મોતીચૂર લાડવાનો કલર હોય છે એવો જ કલર આમાં આપણે ઉમેરવાનો છે. આપણે એની 1 કે 2 તારની ચાસણી નથી બનાવવાની, ફક્ત થોડું ચીકણું સિરપ તૈયાર કરવાનું છે. હવે આને આપણે ઉકાળીશું જેથી આ થોડું ઘટ થઈ જશે. 3થી 4 મિનિટ સુધી ઉકળ્યા બાદ ચાસણીને ચેક કરી લઈએ. જો ચાસણી આંગળીમાં ચોંટી રહી છે એનો અર્થ કે આપણી ચાસણી તૈયાર છે. તો ગેસની ફ્લેમને સ્લો કરી દઈએ અને આપણે તૈયાર કરેલું મિક્સચર ચાસણીમાં નાખીશું. હવે આ જ રીતે મિક્સ કરતા જઈએ અને આપણે સ્લો ફ્લેમ પર ચેડવીશું. તમને મિક્સચર વધારે નરમ લાગી રહ્યું હશે, પણ આને આપણે જેમ જેમ ચેડવીશું બુંદી સિરપને સરસ એબ્ઝોર્બ કરી લેશે, જેથી આપણા મોતીચૂરના લાડવા રસથી ભરેલા લાગશે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું મિક્સચર ડ્રાય થવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર આપણે આમાં ઉમેરીશું 2 ચમચી મગજના બી. હવે ફરીથી ચારવી લઈએ. જુઓ આપણું મોતીચૂર લાડવાનું મિક્સચર કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે લાડવાનું મિક્સચર ડ્રાય થઈ ગયું છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આ મિક્સચરને એક વાસણમાં કાઢી લઈએ. મિક્સચર જ્યારે એકદમ ઠંડુ થઈ જશે એના પછી આપણે લાડવા વાળવા લેવાનું છે. મિક્સચર ઠંડુ થઈ ગયું છે, તો હવે આમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ મેળવીશું. તો આમાં આપણે ઉમેરીશું 1 ચમચી મધ. હવે મધને આપણે મિક્સચર સાથે સરસ મિક્સ કરી લઈએ. મધને લીધે લાડવાનો સ્વાદ તો વધે જ છે, સાથે જ લાડવામાં ચમક પણ આવે છે. તો ફ્રેન્ડ્સ, બની શકે તો તમે આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સને સ્કીપ ના કરતા. હવે આ સરસ મિક્સ થઈ ગયું છે, તો લાડવા વાળી લઈએ. તમે તમારી પસંદથી કોઈ પણ સાઇઝના લાડવા બનાવી શકો છો. તો જો આ રીતે થોડું મિક્સચર લઈ હલકા હાથે લાડવા વાળવાના છે. ફ્રેન્ડ્સ, તમને જો અત્યાર સુધીની મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇકના બટનને જરૂરથી પ્રેસ કરજો. તમને લાઇકના બટનને પ્રેસ કરતા ફક્ત એક જ સેકન્ડ લાગશે, પણ તમારો એક લાઇક મારા માટે ખૂબ જ મહત્વનો છે. જો આપણું લાડુ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. આને આપણે એક પ્લેટમાં રાખી દઈએ અને આ જ રીતે બધા લાડવા બનાવી લઈએ. અહીં મેં બધા જ લાડવા વાળી લીધા છે. હવે જોઈ લઈએ કે લાડવા કેવા બન્યા છે.
તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા મોતીચૂરના લાડવા રસથી ભરેલા એટલે કે પરફેક્ટ બન્યા છે અને એ પણ બુંદી બનાવ્યા વગર. તો ફ્રેન્ડ્સ, હવે તમે પણ આવતા તહેવારોમાં આ રીતે મોતીચૂરના લાડવા જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.